upleta તાલુકાના નીલાખા ગામને PGVCLનાં નવા સબ ડિવિઝન પાટણવાવમાં જોડતા ગ્રામજનોએ upleta GEB કચેરી ખાતે આક્રોશ વ્યક્ત કરી વિરોધ નોંધાવ્યો હતો. upleta PGVCL કચેરી ખાતે લોકો એકત્રિત થઈ આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે રાજકોટ જિલ્લાના upleta તાલુકામાં આવેલ નીલાખા ગામને હાલમાં જ PGVCL દ્વારા નવા બનાવેલ સબ ડિવિઝન પાટણવાવ સાથે જોડતા સમગ્ર ગામ લોકોએ સખ્ત વિરોધ કર્યો હતો. ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે PGVCL દ્વારા હાલ નવું સબ ડિવિઝન ઊભું કરવામાં આવ્યું છે, જેમાં upleta તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે. ત્યારે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા તેનો સખ્ત વિરોધ નોંધાવી ફરી upleta ડિવિઝનમાં લેવા રજૂઆતો કરાઈ છે. ત્યારે upleta તાલુકાના નીલાખા ગામના અસંખ્ય લોકો આજરોજ upleta વીજ કચેરી ખાતે આવી આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ ફેરબદલથી ગામ લોકોને દર વખતે 10 કિલોમીટરના અંતરના બદલે હવે 30 કિલોમીટર સુધી લંબાવવું પડશે અને જેના લીધે ખેડૂતો અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાટ થાય તેમ છે. તો બીજી તરફ નીલાખા ગામથી પાટણવાવ જવાનું કોઈ અન્ય કામ સિવાય કે વીજ બિલ ભરવાના કામથી ખાસ આટલા કિલોમીટરના અંતરે લંબાવવું પડે ત્યારે upleta આવવું ખૂબ જ નજીક પડતું હોવાથી ખેડૂતો અને મજૂર વર્ગને પરવડે તેમ હોય અને સમય પણ જાજો બગડે નહીં, માટે તમામ ગ્રામજનો આજરોજ upleta વીજ કચેરી ખાતે એકત્રિત થઈ PGVCLના અધિકારીઓને રજૂઆત કરી નીલાખા ગામને upleta ડિવિઝનમાં રાખવા માંગ કરી હતી.
હું સીડી મકવાણા, નાયબ ઇજનેર, upleta ગ્રામ્ય PGVCL. આજે રોજ નીલાખા ગામની જે અમારા ગ્રામજનો છે, અમારા ગ્રાહકો છે, એ આ ગામ અત્યારે પાટણમાં જોડાય, પાટણનું સબ ડિવિઝન નવું થયેલું છે. એ સબ ડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે. તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે, એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે. હવે બાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબ ડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ, નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ, નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ, નવા ઇજનેર આવશે, તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબ ડિવિઝન upleta ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફર્ગેટ કરીને નવું ઊભું કરેલું છે. તો પાટણમાં અરે નીલાખા, ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે. એમની રજૂઆત એવી છે કે ભાઈ, અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે, પણ એ હકીકત છે. પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી, પછી નવા કનેક્શન, જે કાંઈ પણ અમારા થકી PGVCLની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે. અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય PGVCLના કે અમારા GUVNLના, એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક, એની રેવન્યુ, એનું એસેસમેન્ટ એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્ગેશન કરી શકતા હોઈએ છીએ.
મારું નામ છે ચિંતન કાંદર, નીલાખા ગામનો રહેવાસી, નીલાખા ગ્રામ પંચાયત સદસ્ય. અત્યારે અમે નીલાખા ગામ લોકોના 150થી 200 જણા નીલાખાથી અમે upleta GEB કચેરી આવ્યા છીએ. GEB કચેરીએ જીબીવાળા લોકોએ નીલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નીલાખા ગામને ભેગું જોડવાની વાત જે કરી છે, હવે એ અમને નીલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો, બરોબર. ઓલરેડી 2017થી આ પ્રોસેસ ચાલતી હતી, આજે 7 વર્ષ થયા. 7 વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી. કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે. એટલે આજ અમે ગામના 150થી 200 જણા GEB કચેરી આવ્યા છીએ અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાખામાં જે ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી, એ તમામ વસ્તુ અમારી આવીને રહીએ. અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણમાં મોકલવાના હતા અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ GEB કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય.
તકલીફ શું પડે?
તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં upleta નીલાખાથી upleta આવવાના 20 રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના 50 રૂપિયા થાય. 25 કિલોમીટર અમને દૂર અંતર થાય. એટલે અમારે, હું એક ખેડૂત છું પોતે, અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે. આ આખો અમારો મુદ્દો છે. અમારે ખેતીવાડી અમારે એવું અમને પોહાતું નથી, કારણ કે 150 રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ત્યાં જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો, 400-500 રૂપિયા મજૂરી પાડવાની, એટલે અમને એક દિવસ અમને 700થી 800 રૂપિયામાં પડે. એ વસ્તુ, એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો, જેથી કરી અમે એટલે અહીંયા પણ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત સોરી GEB કચેરીથી હલશું નહીં.
હું upleta તાલુકાના નીલાખા ગામથી આવું છું. આજે અમે upleta તાલુકા PGVCL કચેરી આવ્યા છીએ. આવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં જે લાઇટ આવે છે એ upleta કચેરીથી આવે છે PGVCL. હવે એ ફેરવીને પાટણમાં ટ્રાન્સપોર્ટ કરવામાં આવી છે, જેને લીધે અમારા ગામના નાના મોટા ખેડૂતને, મધ્યમ વર્ગના બધા લોકોને જાજી તકલીફ પડશે. તેની રજૂઆત કરવા અમે આવેલા છે, પણ એનું કંઈ નિવારણ આવ્યું નથી. આજે જ હું આ ગામનું લાઇટ બિલ ભરવા આવ્યો છું upleta તાલુકાએ, તો એ એમ કહે છે કે પાટણમાં તમારે લાઇટ બિલ ભરવાનું. હવે પાટણમાં અમારા નીલાખા ગામથી અંદાજે આશરે 40થી 45 કિલોમીટર થાય છે, તો એ 45 કિલોમીટર અમારે શું ફક્ત બિલ જ ભરવા જવાનું? તેની રજૂઆત કરવામાં PGVCL કચેરી આવ્યા છે, પણ તો એનું કોઈ કાંઈ નિવારણ કે સાહેબ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો નથી.
રિપોર્ટર ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, upleta.